અમે લોકો ઇન્ડક્શન ફર્નેસીસ જે ફોર્જિંગ અને ફાઉન્ડ્રીઝ ઇન્ડસ્ટ્રીઝમાં વપરાય છે તે બનાવીએ છીએ. તદુપરાંત અમે લોકો સેન્ડ પ્લાન્ટ મશીનરીઝ ઇક્વિપમેન્ટ પણ મેન્યુફેક્ચરર કરીએ છીએ. સ્પેશિયલી નો બેક, ગ્રીન સેન્ડ અને લોસ ફોર્મ ટેકનોલોજીના જે ઇક્વિપમેન્ટ છે એ બનાવીએ છીએ. સો રાજકોટ એક બહુ મોટું હબ છે ફાઉન્ડ્રી અને ફોર્જિંગ ઇન્ડસ્ટ્રીઝ માટે, જેના માટેના જે ઇક્વિપમેન્ટ્સ છે જે અમે પ્રોવાઈડ કરીએ છીએ. અને ઓલવેઝ ઇન્ડિયાનું વાઇબ્રન્ટ ઇન્ડસ્ટ્રીયલ જેને ઝોન કહી શકાય એવું રાજકોટની અંદર અ, ઘણી બધી તકો અને ઓપોર્ચ્યુનિટીઝ રહેલી છે ઇન્ડસ્ટ્રીયલને ડેવલપ કરવા માટે. તો સ્પેશિયલી આ એક્ઝિબિશનમાં જે પાર્ટિસિપેટ થયા પછી અ, જે બી એક્સપોર્ટર્સ છે અથવા તો જે બી એક્ઝિબિટર્સ છે અને જે બી ઇન્ડસ્ટ્રીઝ ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ છે રાજકોટના, એમના માટે એકબીજા લોકો વિચારોની આપલે અને ટેકનોલોજીને સમજવા માટેની એક આ ઉત્તમ તક છે. આ પ્લેટફોર્મ એવું છે કે જ્યાં તમે સપ્લાયર કસ્ટમરને મળી શકે છે, કસ્ટમર સપ્લાયરને મળી શકે છે અને એકબીજાની જે જરૂરિયાત છે કે જે નીડ છે કે જે નવી ટેકનોલોજી છે એના ઉપર વિચારોનું આદાન પ્રદાન કરે, જેથી કરીને અ, આવતા વર્ષોની અંદર ઇન્ડસ ભારત માટે એક ઓપોર્ચ્યુનિટી છે કે આપણે આપણા દેશને લોકલ ફોર વોકલ થ્રુ એક ઉત્તમ વિશ્વ ક- કક્ષાએ આપણે આગળ વધારી શકીએ ઇન્ડસ્ટ્રીઝ ડિવિઝનની અંદર, ઇન્ડસ્ટ્રીઝ લાઇનની અંદર. આ એક્સપોની અંદર લગભગ અ, બહુ બધા ઇન્ડસ્ટ્રી એક્સપો છે, તો એની અંદર બધાએ પોતપોતાની ઘણી બધી મશીનરી શોકેસ કરી છે. તો હું રિક્વેસ્ટ કરીશ કે જે બી આ ઇન્ડસ્ટ્રીઝને લગતા કસ્ટમર્સ છે, જેને મશીનરીઝ અથવા તો કોઈ યુઝ થતો હોય છે, એ લોકોએ જરૂર વિઝિટ કરવી જોઈએ, જેથી કરીને એમને નવું ટેકનોલોજી વિશે અથવા નવી ઓપોર્ચ્યુનિટી વિશે જાણવા મળે અને અહીંયા પોતાનું નોલેજ છે એ અપગ્રેડ કરી શકે આ એક્સપોને વિઝિટ કરીને.
મારી કંપનીનું નામ Alpha Foundry Technology Private Limited છે. અમે ફાઉન્ડ્રીમાં યુઝ થતા મશીન્સ બનાવીએ છીએ, જે ગ્રીન સેન્ડ જે મેઇનલી ગ્રીન સેન્ડ પ્રોસેસ અને નોબેક પ્રોસેસમાં વપરાય છે. આ એક્ઝિબિશન રાજકોટ માટે એક અ, બહુ મોટું સફળતાપૂર્વક સાબિત થઈ શકે છે. આ ટેકનોલોજી ઘણું શીખવા મળી શકે એવું છે. ઘણા બધા એક્ઝિબિટર બહારથી બી આવેલા છે, ઘણા વિઝિટર બી બહારથી આવેલા છે. અ, બધા માટે એક નવું શીખવાની તક છે.
અમે ઈઓટી ક્રેનનું મેન્યુફેક્ચરિંગ કરીએ છીએ. જનરલી ફાઉન્ડ્રીમાં અને ફોર્જિંગ શોપમાં અમારી ક્રેન અ, સૌથી વધારે રાજકોટમાં ચાલે છે. IFFE એક્ઝિબિશન દ્વારા ઘણા બધા લોકોને મોટું મંચ મળ્યું છે કે જેનાથી ઘણા બધી ટેકનોલોજીની આદાન પ્રદાન થશે. અ, અ, રાજકોટના ફાઉન્ડ્રીમેન્સ અને એના જે સપ્લાય કરતા હોય વેન્ડર્સ, એ લોકોનું અ, અહીંયા ઘણી બધી મિટિંગ્સો મિટિંગ્સ થશે અને અ, ખૂબ જ સારું એક્ઝિબિશન છે, સારો એક્સપિરિયન્સ છે.